નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 8, વૃદ્ધ માતા પિતા બોજ કે આશીર્વાદ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા વૃદ્ધ માતા પિતા બોજ કે આશીર્વાદ. પરેશભાઈ અને નીતાબેન 60 વર્ષની ઉંમર વટાવી ચૂકેલું એક સુખી યુગલ. બંનેનો સ્વભાવ ખૂબ શાંત અને સંતોષી, વળી ધાર્મિક પ્રકૃતિના પણ એટલા જ. પરેશભાઈ પોતાનો એન્જિનિયરિંગ કન્સલ્ટન્સીનો વ્યવસાય ધરાવે છે અને નીતાબેન હાલમાં સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા. તેમનું કુટુંબ ઉચ્ચ મધ્યમ વર્ગીય અને આર્થિક દ્રષ્ટિએ સુખી સંપન્ન ગણાય. પરેશભાઈની પોતાની ઓફિસ, એક પેન્ટહાઉસ સાથેનો 4 બેડરૂમનો ફ્લેટ, એક આધુનિક કાર અને સુખ સગવડના દરેક સાધનો તેમના ઘરમાં હાજર હોય. સંતાનોમાં પુત્ર મયંક અને પુત્રી કાનન, જેમાં કાનન મોટી અને મયંક નાનો. કાનન કાયદાનો અભ્યાસ પૂર્ણ કરી એક એડવોકેટ ફર્મમાં જોબ કરે છે અને મયંક એન્જિનિયરિંગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. પરેશભાઈ અને નીતાબેને તેમના કુટુંબમાં ખૂબ સંસ્કારી વાતાવરણ ઊભું કર્યું હતું. સંતાનો પણ તેને અનુરૂપ વર્તન કરતા. પરેશભાઈના માતા પિતા પહેલેથી તેમની સાથે જ રહેતા હતા. બંને પરેશભાઈ અને નીતાબેન તેમને ખૂબ આદરપૂર્વક રાખતા. નીતાબેન તેમના પ્રેમાળ સ્વભાવને લઈને જોબ કરતા હોવા છતાં તેમના સાસુ સસરાની અત્યંત કાળજી લેતા અને અંતિમ સમયમાં તેમની ઘણી સેવા પણ કરી. પરંતુ આજથી લગભગ 8એક વર્ષ પહેલાં પરેશભાઈના પિતાનું અને ત્યારબાદ તુરંત એક વર્ષના અંતરે માતાનું અવસાન થયું. તેમની એવી ભારોભાર શ્રદ્ધા હતી કે કદાચ વડીલોના આશીર્વાદથી તેઓ આટલા સુખી હતા. હવે વાત કરીએ આજથી 3-4 વર્ષ પહેલાંની, જ્યારે નીતાબેનના પિતાનું અવસાન થયું. નીતાબેનના માતા પિતા તેમના મોટાભાઈ રમેશભાઈની સાથે પોતાના સ્વ ઉપાર્જિત મકાનમાં રહેતા.
નીતાબેન જે કુટુંબમાંથી આવ્યા હતા તે અત્યંત સાધારણ પરિસ્થિતિ ધરાવતું કુટુંબ ગણાય. જોકે ત્યારબાદ રમેશભાઈ એક નેશનલાઇઝ બેંકમાં જોબ કરતા હોવાથી તેમની આર્થિક સ્થિતિ ઘણે અંશે સુધરી ગઈ હતી. કોણ જાણે કેમ રમેશભાઈ અને તેમના પત્ની રત્નાબેનને મનમાં તેમના માતા પિતા પ્રત્યે કોઈ આદર ન હતો અને તેમને બોજારૂપ માનતા હતા. આ બધું તેમની વાણી અને વર્તનમાં હંમેશા છતું થતું. રમેશભાઈ ટૂંકી વિચાર દ્રષ્ટિવાળા અને તેમના પત્ની રત્નાબેન ખૂબ જ સાંકડા મનના અને લુચ્ચાઈ તથા છળકપટવાળો સ્વભાવ ધરાવે. રમેશભાઈ પોતાની પત્ની રત્નાબેનના સંપૂર્ણ પ્રભાવ હેઠળ હતા અને પોતાની સ્વતંત્ર વિચારશૈલી ગુમાવી ચૂક્યા હતા. તેમના પિતા જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી રમેશભાઈના વર્તનમાં થોડો સંયમ રહેતો અને રત્નાબેનને પણ પોતાની વાણી પર કાબૂ રાખવો પડતો હતો. પરંતુ પિતાના અવસાન બાદ જાણે રમેશભાઈ અને રચનાબેનને છૂટો દોર મળી ગયો. ધીરે ધીરે બધી મર્યાદાઓ તૂટતી ગઈ અને 76 વર્ષના પોતાની માતા દેવ્યાની બેનને અપમાનિત કરવાનો એક પણ મોકો ચૂકતા નહીં. ઢળતી ઉંમરે પ્રવેશેલા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગોને કારણે અને કમર તથા ઘૂંટણના દુખાવાના કારણે તેમના ખાવા પીવા ઉપર અને દેવદર્શને જવા ઉપર પણ પાબંદી મૂકી દીધી. દેવ્યાની બેનને અવારનવાર કડવા વેણ સંભળાવતા કે આ ઉંમરે ખાવા પીવાના અને ફરવાના અભરખા છોડી દો, બીમાર પડશો તો દવાઓના ખર્ચ અને હોસ્પિટલના ધક્કા હવે અમને પોસાય એમ નથી, ત્યાં તમારી દીકરી કરવા આવવાની નથી, એમ કહી નીતાબેનને મહેણું મારી દેવ્યાની બેનને સંભળાવતા. હવે માતા દેવ્યાની બેનનું અસ્તિત્વ સુદ્ધા એમને ખૂંચવા લાગ્યું હતું. આ પરિસ્થિતિમાં વારંવાર દેવ્યાની બેનને પોતાના જીવવા પર અફસોસ થતો હતો અને ભગવાનને આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરતા કે હવે અહીં મારું કાંઈ કામ નથી, મને પરવશ બનાવ્યા વગર સાજી સમય તારી પાસે બોલાવી લે. હવે તેમના પોતાના ઘરમાં તેમના પુત્ર અને પુત્રવધુ સાથે તેમનો જીવ રૂંધાઈ રહ્યો હતો અને એકલા હોય ત્યારે ઓશિકાનો ખૂણો તેમના આંસુઓથી ભીંજવી લેતા. તેમના મનમાં હંમેશા એક પ્રશ્ન ઘૂંટાતો રહેતો હતો કે રમેશ અને રચના આવું તોછડું વર્તન કેમ કરે છે? અમારા ઉછેરમાં એવી તો શું ખોટ રહી ગઈ કે આજે મારો બે ટંકનો રોટલો તેમને ભારે પડી રહ્યો છે?
પિતાના અવસાન બાદ જતા આવતા દીકરી નીતાબેન અને જમાઈ પરેશભાઈને ધીરે ધીરે રમેશભાઈ અને રત્નાબેનના બેજવાબદાર વર્તન અને પરિણામ સ્વરૂપ ઉપસ્થિત થયેલી દેવ્યાનીબેનની કફોડી પરિસ્થિતિનો અંદાજ આવવા લાગ્યો હતો. જોકે દેવ્યાનીબેન આ બાબતે હજુ સુધી મૌન સેવીને બેઠા હતા અને પોતાની દીકરી નીતાને દુઃખી કરવા માંગતા ન હતા, તેથી તેને આ વિષયમાં કશું પણ જણાવ્યું ન હતું. એક દિવસ પરેશભાઈએ આ વાત છેડતા નીતાબેનને કહ્યું, શું તને તારા મમ્મી વિશે ચિંતા નથી થતી? બાકી રહેલા જીવનની લડાઈ આ ઉંમરે તેઓ એકલા હાથે લડી રહ્યા છે એવું મને લાગે છે. તેમને સહારાની જરૂર છે. આ પરિસ્થિતિમાં તેમને છોડી દેવા એ મને જરા પણ યોગ્ય લાગતું નથી. એક કામ કરો, મમ્મીને થોડા દિવસ હવાફેર માટે આપણે ઘેર લઈ આવો. તેમ કરવાથી તેમનું મન હળવું થશે અને સારું લાગશે. નીતાબેન મનોમન નક્કી કરીને બીજા જ દિવસે દેવ્યાનીબેનને મળવા ઘરે પહોંચી ગયા. દેવ્યાનીબેનને સમજાવીને તેમની રોજિંદી જરૂરી વસ્તુઓ લઈને પોતાની સાથે પોતાના ઘરે લઈ આવ્યા. દેવ્યાનીબેનને તો પોતે અંધારી કોટડીમાંથી બહાર નીકળીને મુક્ત મને શ્વાસ લેવા મળ્યો હોય એવો આનંદ હતો. નીતાબેને 2 દિવસ સુધી તેમને કંઈ જ પૂછ્યું નહીં. ત્રીજે દિવસે દેવ્યાનીબેન વાતમાંથી વાત નીકળતા સહજપણે નીતાબેન સામે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા અને દિલમાં કંડારી રાખેલી વ્યથા આપોઆપ બહાર નીકળી ગઈ. ખુલ્લા મને રમેશભાઈ અને રત્નાબેનના તેમની પ્રત્યેના તિરસ્કારની રજે રજની માહિતી આપી. નીતાબેનને ગુસ્સો તો ખૂબ આવ્યો, પરંતુ ગુસ્સા પર કાબૂ રાખીને દેવ્યાનીબેનને સાંત્વના આપી, ચિંતા ન કરવા જણાવ્યું. રાત્રે પરેશભાઈ અને નીતાબેન જમી લીધા બાદ તેમના પેન્ટ હાઉસમાં ટેરેસ ઉપર હિંચકા ઉપર બેઠા હતા. નીતાબેને પરેશભાઈને મમ્મી સાથે થયેલ દરેક વાતચીતથી માહિતગાર કર્યા અને તેમની મુશ્કેલ પરિસ્થિતિથી વાકેફ કર્યા. લગભગ 1 કલાક સુધી તેમણે આ બાબતે ઊંડાણમાં ચર્ચા કરી અને એક મહત્ત્વના નિર્ણય પર પહોંચ્યા. ત્યારબાદ તેમણે પુત્ર મયંક અને પુત્રી કાનનને બોલાવી તેમની સાથે પણ વિચાર વિમર્શ કરીને નિર્ણય પર સંમતિ મેળવી લીધી. પરેશભાઈએ નીતાબેન સામે સૂચક નજરે જોયું અને કહ્યું, આવતીકાલે આપણે મમ્મી સાથે વાત કરીને આપણા નિર્ણયની જાણ કરીશું અને તેમની સંમતિ માંગીશું. તેમને આ સમસ્યામાંથી બહાર કાઢવા જ રહ્યા. બીજા દિવસે એકાદશી હોવાથી સંધ્યાકાળે પરેશભાઈ અને નીતાબેન દેવ્યાની બહેનને લઈને મંદિરે દર્શન કરવા ગયા. દેવ્યાની બહેનના ચહેરા ઉપર સંતોષની લાગણી હતી. ઘરે પાછા ફર્યા બાદ ફળાહાર કરીને સાથે બેઠા. પરેશભાઈએ વાતનો દોર હાથમાં લેતા દેવ્યાની બહેને કહ્યું, જુઓ મમ્મી, નીતાએ બધી જ વાત મને કરી છે. આ ઉંમરે તમે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં રહો તે અમને મંજૂર નથી. રમેશભાઈ અને રચના ભાભી વિશે મારે કંઈ પણ વધુ કહેવું નથી. પ્રભુ તેમને સદબુદ્ધિ આપે. તેમના વર્તન થકી તમને જે દુઃખ પહોંચાડ્યું છે તેની માટે ભગવાન તેમને ક્યારેય માફ નહીં કરે. કદાચ તેઓ સુખની પ્રાપ્તિનો માર્ગ ભૂલ્યા છે, જે ખરેખર માતા પિતાના આશીર્વાદમાં જ સમાયેલો હોય છે. મા બાપની આંતરડી કકળાવીને આજ સુધી દુનિયામાં કોઈ સુખી થયું નથી. તમે તમારી દીકરીને ત્યાં આવ્યા છો, પરંતુ હવે તમને તમારો આ દીકરો પાછા દુઃખી થવા મોકલવા માંગતો નથી. શું તમે હવે કાયમ માટે અમારી સાથે અમારા ઘરે રહેશો? હું તમને ખાતરી આપું છું કે આજ પછી તમને કોઈ તકલીફ નહીં થાય અને તમારી પ્રત્યેક બાબતની કાળજી અમે લઈશું. નીતાબેન મનોમન પરેશભાઈ જેવા સરળ સ્વભાવના, લાગણીસભર અને પ્રેમાળ વ્યક્તિત્વ ધરાવતા પતિ પોતાની પડખે હોવા માટે પ્રભુનો પાડ માની રહ્યા હતા. દેવ્યાનીબેન થોડી ક્ષણો માટે મૌન થઈ ગયા. નીતાબેને કહ્યું, ભલે સમાજની માન્યતા પ્રમાણે માતા પિતાની જવાબદારી માત્ર દીકરો જ ઉપાડે, તો શું દીકરીને તમે ઉછેરીને મોટી નથી કરી? શું દીકરી તરીકે મારી કોઈ ફરજ નથી? આ પણ તમારા દીકરાનું જ ઘર છે. પરેશભાઈએ વાત પૂરી કરતા કહ્યું, તમે આ બાબતે જરા પણ ઓછું ન લાવશો. અરે, આ તો અમારું સૌભાગ્ય છે કે અમને અમારા વૃદ્ધ મા બાપની કાળજી લેવાની અને સેવા કરવાની તક મળે. તમારી સંમતિ હોય તો હું અને નીતા રમેશભાઈ સાથે આ અંગે વાત કરી લઈશું. દેવ્યાની બેન દ્વિધામાં હતા. સવારે જવાબ આપીશ એમ કહીને સુવા જતા રહ્યા.
સવારે વહેલા ઉઠી દેવ્યાનીબેન નાહી ધોઈને ભગવાનની પૂજા કરવા બેઠા. પ્રભુને એ જ પ્રાર્થના કરી કે મને યોગ્ય નિર્ણય લેવડાવજો કે જે મારા સ્વાભિમાનની રક્ષા કરે અને મારા હિતમાં હોય. પૂજાપાઠ કરીને ચા નાસ્તાના ટેબલ પર આવીને બેઠા અને કહ્યું, હું મારા જીવનનો બાકીનો સમય તમારી સાથે રહીને વિતાવીશ. બોલો પરેશકુમાર અને નીતા, મને સાચવશો ને? આ સાંભળીને નીતાબેનની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા અને જઈને દેવ્યાની બેનને ભેટી પડ્યા. પરેશભાઈ પણ પ્રસન્ન ચિત્તે સાંજે વહેલો આવીશ કહીને જય શ્રી કૃષ્ણ બોલી ઓફિસ જવા રવાના થયા. સાંજે ઓફિસથી આવીને પરેશભાઈ નીતાબેનને લઈને રમેશભાઈને મળવા તેમના ઘરે પહોંચી ગયા. તેમણે રમેશભાઈ અને રચનાબેનને દેવ્યાનીબેનના નિર્ણય વિશે વાત કરી, કારણ કહ્યું અને હવે પછી તેઓ તેમની મરજીથી અમારી સાથે રહેવા માંગે છે તેમ સ્પષ્ટ જણાવ્યું. પરેશભાઈ અને નીતાબેનના આશ્ચર્ય વચ્ચે રમેશભાઈ અને રચનાબેન જાણે આ નિર્ણય વધાવવા બેઠા હોય તેમ બોલ્યા, જેવો તેમનો અને તમારો નિર્ણય, અમે તો આટલા વર્ષો રાખ્યા જ છે, હવે તમે રાખો. પરંતુ એક વાત નોંધી લો કે આગળ ઉપર ચાહે માંદગી હોય, દવા દારૂ હોય કે બીજી રોજિંદી જરૂરિયાતો, તે બધા અંગે તમામ જવાબદારી તમારી. અને હા, આ જૂના પુરાણા ઘર સિવાય બીજી કોઈ કહી શકાય તેવી મોટી રોકડ મૂડી તેમની પાસે છે જ નહીં. જે હતી તે આટલા વર્ષોમાં તેમની પાછળ ખર્ચાઈ ગઈ, તેથી તે અંગે કોઈ અપેક્ષા રાખશો નહીં. પરેશભાઈને બે ઘડી તો એટલો ગુસ્સો આવ્યો કે કહી દઉં, આ મકાન જીવ પણ છે મમ્મીનું છે, માટે તમે ઘરની બહાર નીકળો અથવા તો રહેવું હોય તો મમ્મીને તેના પેટે મહિને ભાડું ચૂકવો. પરંતુ નીતાબેને ઈશારાથી ગુસ્સો ગળી જવા કહ્યું, જેથી મમ્મીને દુઃખ ના થાય. રમેશભાઈના અને રચનાબેનના ચહેરા પર માતાની છત્રછાયા ગુમાવ્યાના દુઃખ કરતાં તેમનાથી મુક્તિ મળ્યાનો હરખ વધુ છલકાતો હતો. પરેશભાઈ અને નીતાબેન વિચારવા લાગ્યા, આ લોકોને ખબર જ નથી કે જિંદગીમાંથી તેઓ શું ગુમાવી રહ્યા છે. હાથ જોડી બંને પોતાના ઘર તરફ પાછા વળ્યા. ઘરે આવીને દેવ્યાની બેનને માત્ર એટલું જ કહ્યું કે તમારા પુત્ર અને પુત્રવધુએ તમારા ખબર અંતર પૂછ્યા છે અને તબિયતની કાળજી રાખવાનું કહ્યું છે.
નીતાબેને તુરંત દેવયાનીબેનને માટે એક અલગ રૂમ ફાળવી દીધો. તેમની પૂજા અને આરામ માટે પૂરતી વ્યવસ્થા કરી. વાર તહેવારે અને અગિયારસે નીતાબેન પોતે એમને મંદિર લઈ જવા લાગ્યા. પરેશભાઈએ નિષ્ણાત ડૉક્ટરને બતાવી તેમની તબિયત અંગે જરૂરી દવા અને માર્ગદર્શન લીધું. ક્યારેક ક્યારેક નીતાબેન જાતે મમ્મીને ભાવતું અને ગમતું ખાવાનું બનાવીને ખવડાવતા. કાનન અને મયંક પણ નાની સાથે એવા હળી મળી ગયા કે સાંજે આવીને તેમની પાસે બેસતા અને નીતાબેનની નાનપણની વાતો સાંભળી મજાક મસ્તી કરતા. દેવયાનીબેન જાણે ફરીથી સાચા અર્થમાં જીવન જીવવા લાગ્યા. પરેશભાઈ અને નીતાબેન દેવયાનીબેનના ચહેરા પર ખુશી પાછી ફરેલી જોઈને તીર્થયાત્રાનું પુણ્ય કમાયાની અનુભૂતિ કરી રહ્યા. છેલ્લા 3 વર્ષથી દેવયાનીબેન તેમની દીકરી નીતાબેન અને જમાઈ પરેશભાઈ સાથે રહે છે. સ્વાસ્થ્ય પણ એકંદરે સારું જળવાયેલું રહે છે અને તેઓ પોતે પણ આનંદમાં રહી શકે છે. નીતાબેન અને પરેશભાઈનું કુટુંબ તેમને ખુશ રાખવા શક્ય તમામ પ્રયાસ કરે છે. દિન પ્રતિદિન વડીલોના આશીર્વાદ અને ઈશ્વરની અસીમ કૃપાથી પરેશભાઈનો વ્યવસાય વધુ સફળતા સાથે વધતો ગયો અને આર્થિક સમૃદ્ધિ પણ મેળવતા ગયા. બીજી તરફ રમેશભાઈ ગંભીર માંદગીમાં પટકાયા અને આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા છે. તેની આડકતરી અસર રત્નાબેનના વાણી અને વર્તન પર દેખાવા લાગી. સમયની થપાટે તેમના સ્વભાવની અકળાઈ ઓગાળી દીધી. એમનો એકનો એક દીકરો પ્રેમ લગ્ન કરી માતા પિતાથી અલગ રહેવા જતો રહ્યો. રચનાબેનનો તીખો અને કડવો સ્વભાવ જ તેમાં કારણભૂત બન્યો. આમ છતાં પુત્રે પુત્ર સુખથી વંચિત થઈ ગયા. હવે રમેશભાઈ અને રચનાબેન બંને મનોમન પોતાના માતા પિતા પ્રત્યે કરેલા દુર્વ્યવહાર વિશે પશ્ચાતાપ કરવા લાગ્યા અને નક્કી તેનું જ ફળ આજે તેઓ બંને ભોગવી રહ્યા છે તેવું માનવા મજબૂર થઈ ગયા. કરેલા કર્મનું ફળ અહીં જ મળવાનું છે તે વાત સિદ્ધ થઈ ગઈ. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.